બોલાવી લે કાનાણીને, ખબર પડે. આ સાર્વજનિક પ્લોટમાં છે, તમે તો હમણાં આવ્યા. આ
ભાઈ આપણે શેરીમાં જે લપ થઈ હતી ને, ભાઈબંધની લપ હતી, એટલે એમાં થોડુંક જવું પડે આમ હતું.
એમાં થોડીક અમુક એવી ફકાયતું છે કે એને હવા બહુ છે.
હા, હાલો ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. હવાર હવારના થયા છે 10:30 ની માથે 5 મિનિટ થઈ ગઈ છે અને ઘરે કોઈ નથી. જો ઘરમાં આજ કોઈ નથી, ખાલી તમારો ભાઈ એકલો છે. કેમ કે છે ને ભાઈ, શેરીમાં બહાર કામકાજ હાલે છે. ઓલા બાવળિયા વધી ગયા હતા ને તો કાઢવા આવ્યા છે જેસીબી વાળા. આમ જો અહીંયાથી કાઢવાના છે અને સામેથી કાઢે છે. જો જેસીબી વાળા, પબ્લિક એટલું ભેગું છું, ફૂલ બાકાજી કેવો ટોપ. આમ જો બધું નીકળે છે અહીંથી. અને આપણે જવું છે ક્યાં ખબર? બહાર જવું છે. ક્યાં? આઈટીઆઈ ના ઓલા કાગળિયા થોડા ઘણા બાકી છે ને એ કમ્પ્લીટ કરાવવાના છે ને પછી આઈટીઆઈ અંબાવા જવાના છે, ફી જમા કરવાની છે, એવું બધું કામકાજ છે. તો હું ને પપ્પા હવે જાય છીએ આગળ ગામમાં ઘડીક રહીને, આ બધું પતી જાય ને કામકાજ એટલે.
બધું દસ્તાવેજમાં છે. સાર્વજનિક બોલાવી લે કાનાણીને, ખબર પડે. આ સાર્વજનિક પ્લોટમાં છે, તમે તો હમણાં આવ્યા. આ 5 સેન્ટિ પહેલા હતું. હવે રોડ બને, એ રોડ ન બને, હો. એ રોડ ન બને, એ રોડ ન બને, એ રોડ
વિમલ ડોન આવી ગયો છે. અને હું બાકા દોળી હાલે છે?
બાકા જોડી આપણું હળગાવેલું છે આ બધું.
બાકાજી કી તો પૈતી નથી, પણ અમારે બેન મામલતદાર જવું છે. આવી ગયા છે કે હોસ્પિટલ ને આપણે રિપોર્ટનું કામકાજ છે એ પૂરું કરી નાખ છે. અને પછી છે ને સીધું જવું અહીંથી મામલતદારે કાગળિયા કઢાવવા. હવે છે ને એક કાગળિયાની પછી જરૂર પડશે તો આપણે છે ને કાગળિયું લેવા પાછું ઘરે જવું છે. એક ડોક્યુમેન્ટ ઘટ્યું છે, પાછું ઘરે લેવા જવું છે આપણે. તો પલટીનાને લઈને જઈ ઘરે અને લેતા આવી. ઘરે આવી ગયા છે પલટીનાને લઈને કાગળિયું જે લેવાનું છે એ લઈ લીધું છે. એક એ ડોક્યુમેન્ટ જરૂરી હતું ને એટલે લેવા આવવું પડે. હજી અહીંયા તો બાકાજી કી જામતી જ જાય. જુઓ હવે કાંઈ નહીં, શું ખબર કાંઈક નવી આવી છે ફિલ્મ. આપણું કામ હતું એ કામ પતી ગયું છે ને આજ ગળદી એટલી હતી ને હોસ્પિટલે એટલે મેળ નો આવ્યો, ધીમે ધીમે કામ થયું. અને હવે પલટીનાને લઈને છે ને ભાઈ આપણે જવું છે ક્યાં? મામલતદારે જવું છે, થોડું ઘણું કામ છે કામ પતાવવાનું, પછી ઘરે જવાનું છે. હજી મામલતદારે આવી ગયા છે કાલની જેમ પાછા. અને અત્યારે આપણે કઢાવવાનું છે કાગળિયું EWS નું, એ કઢાવી નાખીએ. કાગળિયું નીકળ્યું નથી, પાછું પોપટ થઈ ગયો. પોપટ પાછું 3 વાગ્યા આવવાનું તેલ લેવા જાય. આ બધું કોણ કરે હતા ભાઈ, થાકી જાય આમાં.
મામલતદાર ઓફિસરો નકરા ધક્કા જ ખવડાવે ખોટે ખોટા. આજકાલ આજકાલ કર્યા કરે.
એવું જ છે, આજકાલ આજકાલ કે રાખે. હવે એલા ભાઈ કાલે એવા 3 દિવસે ધક્કા ખાઈ ઘરે આવી ગયા છે. જમી કરવી લીધું છે ને ભાઈ આપણે શેરીમાં જે લપ થઈ હતી ને, ભાઈબંધની લપ હતી એટલે એમાં થોડુંક જવું પડે આમ હતું. જોવું હોય ને તો બદમાશી ઓન ટોપ ઇન્સ્ટામાં હશે, ચીડા ગેંગ વાળી હાઈલાઇટમાં નાખેલી હશે. બાકી યુટ્યુબ નો તો ઇલેગલ કહેવાય ને એટલે આપણે કાંઈ નાખતા નથી. થોડી ઘણી બાકાજીકી નાખી છે વિડીયોની, બાકી જેને ખબર છે એને ખબર છે ફૂલ. પપ્પા કેવી બાકાજીકી બોલી?
આજે તો મમરા ભરાઈ દીધા બધા એને.
<laughs> કાંઈ નહીં, નથી બોલું, રેવા ગયો, આપણે જાય હાલો.
નહીં, હજી તો આપણે બાપા સીતારામની મઢુલી બેહાડવાની ટૂંક સમયમાં. સામેનું જે ઝાડવા રહ્યા ને એ આખું આપણું સાર્વજનિક છે.
હા
સાફ કરીને આગળનો રસ્તો છે ને જે એ બંધ કરવાનો છે, કાયદેસર સોસાયટીનો છે.
હા,
અને સોસાયટીના સાર્વજનિક પ્લોટની અંદર મંદિર અને બગીચો બનાવવાનો છે. એમાં થોડીક અમુક એવી ફકાયતું છે કે એને હવા બહુ છે, એ હવા બહાર કાઢવાની.
હા હા, એમ બાકી હોવા તો અમુકની કાઢી નાખી છે, અમુકની બાકી છે. આપણે જઈએ અત્યારે હવે મામલતદારે કાગળિયું કઢાવવાનું છે ને, હવે નીકળી જાય એક ગાય અને સીધું આઈટીઆઈ જમા કરાવવાનું છે. મામલતદારે આવી જશે ને કાગળિયું નીકળી ગયું, બતાવો તો બા. હા, તો એવું આવે, બ્લર કરવું તો આ બ્લર EWS નો કાગળિયો આવે.
EWS.
હવે જવું છે આઈટીઆઈ દેવા. પાછા આઈટીઆઈ આવી ગયા છે ને, હવે ડોક્યુમેન્ટ જમા કરી દઈએ આપણે ને પછી ઘરે જઈએ. ફાઇનલી આઈટીઆઈ નું બધું કામકાજ પતી ગયું છે ને હવે છે ને 1.5-2 મહિના પછી, હજી એમ કે 1.5-2 મહિના એટલે હજી અઢીક મહિના તો એમ 2 મહિના તો વયા જ જાય, કારણ કે હજી ચાલુ થવામાં વાર લાગશે. હવે છે ને પલટીને ખિસકાવી અને નીકળીએ સીધા ઘરે. માંડ માંડ 4-5 દિવસ આ લપમાં હતા, આઈટીઆઈ કાગળિયા મામલતદારના કાગળિયા, થાકી જા કાગળિયા કઢવી કઢવીને. હવે જવું છે ઘરે, ઘરેથી જવું છે રીલ શૂટ કરવા, બીજું ઘણું કામકાજ છે, થોડું ઘણું પતાવી નાખીએ બધું. હજી છે ને આપણે જમ્યા નથી, જમવાનું બાકી છે, તો આપણે છે ને ઘરે જવું, જમી લેવું અને બીજું કામકાજ છે એ કામકાજ પતાવી દેવું. બાય બાય આઈટીઆઈ, મળીએ અઢીક મહિનામાં, થોડાક દિવસોમાં. હવે
પેલી તારીખે આવતી કહી દીધું મેં, પેલી આવવાનું છે.
ના ના, એ કે હે ચાલુ નહીં થાય, એ આટો મારી જાવ એવું લાગશે તો. બાકી હવે છે ને બધું થઈ ગયું છે કન્ફર્મેશન, એટલે હવે કઈ ટેન્શન જેવું છે નહીં. વિમલ ડોન આવી ગયો છે અને આપણે ઘરે આવી ગયા છે, જવું છે અત્યારે ગામમાં. હું લેવા જવું એલા? હું લેવા જવું? હું કામ રખડવા? બહુ ન રખડાય, ગુરુવાર છે એટલે. તમારા ગુરુવાર એટલે શું કરવાનું? રખડવાનું? કામ ધંધી ન કરો.
તમે કરો?
હા, અમે અમારું કામ કરીએ જ છીએ. હું Creator છીએ અમે. Creator કિને કહેવાય?
અમને કહેવાય, અમે રોજ નવી બાકાજી ગોતતા હોય.
અમે ગોતતા હોય, અમે કોન્ટેન્ટ ગોતી જ લઈ ગમે ત્યાંથી. તમને આવડે કોન્ટેન્ટ ગોતતા? ન આવડે. આવી ગયા છે ચશ્માની શોપે. આને ચશ્મા લેવા છે ભાઈ, નક્કી કરે છે કયા લેવા એમ. ચશ્મા તો લોટઅપ છે અહીંયા, કયા લેવાની કઈ ખબર નથી પડતી આપણને. શું આવા સસ્તા ચશ્મા ગમે નહીં, આપણે ભાઈરેમાં પહેરીએ, આવા ના ગમે આપણને. કેમ લાગે જોવો તો સામે છે, આ કેવાક લાગે છે? આમ સામું જોતો. ના હારા લાગે. જો એક આ ચશ્મા છે, બે લેવાના છે આપણે, જોઈએ આમાં હવે પ્રાઇસ ની વાત કરું ને, ના ના નથી કરવી, પછી વધી જાય થોડુંક. ગામમાં ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, નકરું ટ્રાફિક. આમ જોવો તમે, હાલવાની જગ્યા નથી. હાલવું ક્યાં? ગાડી હાલવાની જગ્યા નથી, હાલવાની ક્યાં જગ્યા રાખવી? ચશ્મા લઈ લીધા છે, એક ચશ્મા લીધા. શૂટ કરે છે કે નહીં મને આ ચશ્મા ઇશ્યુ તમે કમેન્ટ કરી નાખો. વિમલ ડોન ઉપર શૂટ ન કરે એટલે જ મેં પહેર્યા છે. લ્યો ટિકિટ ફાડી નાખી.
ક્યાં આવ્યા એ તો કહી દઉં તમને, જનતા બાગે આવ્યા છે અમે. શું લેવા? ફોટા પાડવા. મારે નથી પાડવા, આને પાડવા. પાડવા છે ને તારે? આખી જિંદગી ફોટામાં જ વહી જવાની તારે.
ખાઈ જાય.
હું કાયદેસર સબલો અલગ ચડાઈ તો ચશ્મા કેવા લાગે છે?
પેલા વાળ હાલતા વિખાઈ જાય.
સામું તો
ઉભો રે, પેલા મને જોઈ લેવા દે પછી હું.
ના ના, આ બાજુ કરીને સીધું મોઢું એટલે ખબર પડે. કેમેરો ઓફ હશે એમાં બધા. અરે અરે અરે, થુ કાઢી નાખ. આ જનતા બાગે કોઈ છે જ નહીં, પણ આમ તો આખું ખાલી છે જનતા બાગ. હા એલા, મને એ તો ભૂલાઈ ગયું, અમે જનતા બાગ બુક કરીને આવ્યા, કોઈ નથી. તો હશે તો આમ દેખાડશું નહીં, થોડા ઘણા આવવા દે અંદર, એલાઉડ રાખશે. એક ઉપાય આપું તમને, તમારે મફત જનતા બાગ આવવું હોય ને 5 રૂપિયા ન દેવા હોય ને તો અહીંયા વાયલા દરવાજા થઈ આવવાનું. એટલે પછી એક બડો ખાવો તો હો 5 રૂપિયા ન દેવા હોય. અમે જનતા બાગ છે ને બુક કરાવ્યો છે ને આખો, તોય અમુક માણસ અંદર આવે છે. જો આમ કાંઈ નહીં, હવે માતા સુખી રાખે એને કા ના તો ન પડાય આપણે. કેટલા દીધા જનતા બાગ બુક કરાવવાના?
એક જ દીધા, એક જ દીધો.
હા, પણ કેટલા પૈસા કેટલા દીધા?
500 કરોડ.
ટાટા પોરમાં બે મેલવા જ મીંડા ને આ કરાવ્યું ને આ કરાવ્યું. આમાં શું ની ન્યા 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 જોવે છે.
એટલે આમ જવાનું.
આને ફોટા પાડવા છે ને એની માટે અમે અહીંયા ખોડમાં હાલી હાલીને આવ્યા છો. આ તો આના તારી લીધે હો ખાલી. આમ જો લોકેશન તો જો કેવું જોરદાર છે અહીંયા. હા હા હા, હે આખા 5 દીધા પણ 5 વસૂલ છે.
હા, એ તને નહીં પાડી દઉં.
બાકી આ લોકેશન મને યાદ આવે છે હજી. આ લોકેશન બહુ સારું છે એમ, જોરદાર લોકેશન છે.
કાંઈ વાંધો નહીં. ઓલા હું નામ દીધું
એ નહીં નહીં, બોલમાં બોલમાં બોલમાં, રહેવા દે રહેવા દે, એ બધું ન બોલવાનું હોય આમાં.
ભાઈ, ચાવી મારી હાથમાં છે, લીવર દેતો નહીં જરી કે.
બોલો જુબા કેસરી વિમલભાઈ. અહીંયા તો આગળ થંબનેલ નો ફોટો પાડવાનો થાય છે ભાઈ, ગમે એ થઈ જાય, ખરું થંબનેલ અને ખરો સ્ટોરીમાં ચડાવવા હાટુ ફોટો, બીજું કાંઈ નહીં. લે લે કર કર કર. હું હા કેમેરો જ્યારે હું બોલતો હોય ને આમ કેમેરો કરીને ત્યારે એક્શન હું કરે વાહેથી. શરમ આવે કાંઈ? શરમ કરો કુછ, બચ્ચે નહીં હો અબ તુમ.
ઘરે મૂકીને, ઘરે કબાટમાં મૂકીને.
શરમ ને. આ નવું વાવ્યું છે હો, હતું નહીં આ કાંઈ. હું આજથી થોડાક દી પહેલા આવ્યો હતો ને થોડુંક સાયન્ટિફિક રીઝનના કામકાજમાં, ત્યારે નહોતું આ કાંઈ. બાકી તમને માતા સુખી રાખે.
માચા જમા હાલ ભાઈ.
આ પણ બાયું જેવો બુસ્કોટ પહેરીને એવો જોતો ખરા. ઘરે આવી ગયા છે અને ઘરે આવ્યા ને ત્યાં જ ત્યાં સુજલ આવી ગયો. નવી ગાડી લીધી છે ભાઈ એને તો. કેટલાની લીધી?
52.
52 રૂપિયાની.
52,000.
હજાર. કોઈ દી જોયા છે?
આ જો આમાં દેખાય.
લોન કરાવી લાગે એમાં. હપ્તા ટાણે ભરજો ને ક્યાંય જાય.
આમાં લોન ભરી નાખશું.
એટલે લોન લીધી એ પાકું છે એમ ને?
અરે ના.
તો રોકડે લીધી?
કેશ.
કેસ કોની માથે કર્યો?
કેશ.
કોની માથે કેસ કર્યો?
તારી માથે.
મારી માથે નો થાય, હું Creator છું એલા ભાઈ, તમને નથી ખબર. ક્યાં જવું છે હવે?
રીલ શૂટ કરવા જાવી હવે.
રીલ શૂટ કરવા તારી?
તારી તારી.
હાલો તો હવે જાય રીલ શૂટ કરવા. રીલ શૂટ કરી નાખી છે લોકેશન આવીને. પહેલા તો રીલ શૂટ કરી, કારણ કે અમારો કેમેરામેન છે ને એ થોડોક ડગલી છે, કટકા કેટલા ઉતારે. આ જો આ
આ એમ પોતે.
લબાડ તું પહોંચે કલાક કરશો ઉતારવામાં. એટલે આને કઈ એમ ઉતારે જ નહીં, માંડ માંડ ઉતરી. કેમેરામેન થોડોક નબળો છે. બાકી આપણે આપણો મિત્ર એવો સુજલ જેવો છે એવો છે, પણ મારો કેમેરામેન છે. બાકી વાગી ગયા છે જોવો, હાથને હતી આવી. અને વોલપેપર જોવાનું. હા તમારો કાનુડો, હા તમારો એકનો નથી, આખા જગતનો બાપ છે દ્વારકાધીશ.
તો
હા એમ.
હા યાર.
બોલ કઈક મગ ભીરા અંદર?
મગ નથી, માવો પીરો.
માવો પાંતરીનો?
હા, મીઠો માવો, મીઠો તમારી જેવો.
અમે મીઠો નથી ખાતા, અમે એકચ્યુઅલીમાં છે ને પાન ખાઈ. પાન ખાવ તો ખબર પડે, પાન ખાવ એટલે તમારે ઉલટી થાય છે, ખબર છે ને?
અમે મેકી દીધા પાન.
ખવાના નહીં એટલે મેં કીધી. હાલો હવે કાઢો ગાડીને, હાલો હાલો
હાલો, મારી દેવી છે ને બાબા.
આમાં સેલપ નો આવે એવા ખોટા રોલા સોટા રેવા ગયો તમે. હવે જવું છે આપણે ઘરે. અહીં આપણે ઘરેથી જમી કરવી નીકળી ગયા છીએ અમે બે. મેલડીમાં જવું છે, કાલે ગયા હતા ને આજે જવું છે. ત્યાં સુકૂન મળે, બરોબર ને? હાલો તો નીકળીએ હવે, આના માસીને લઈને જવાનું. મેલડીમાં આવીને ચા પી છે, વિમલડોને પીવે છે, અને આ ભાઈ અહીંયા આવીને ખાય છે. ખાન નો તો એવો એલા.
ખાઈને આવ્યો તો ડબલ ડોઝ.
મેલડીમાં દર્શન કરી લીધા અને અત્યારે અમે બધા જઈએ છીએ ઘરે. દર્શન કરી લીધા, કાલે આવ્યા હતા ને આજે પાછા આવ્યા. ટાઈમ મળી જાય ને એટલે રોજ આવીએ અમે, પણ ક્યારેક થોડું ઘણું કામકાજ હોય ને તો ન આવી શકી. બાકી અહીંયા આવીને સુકૂન મળે. કાલ કીધું એમ કે મજા જ આવ્યા રાખે. કાલનો Vlog આવીનો જ છે. વાગી ગયા છે 11:30 અને આપણે આવી ગયા છીએ ઘરે. આજે વહેલા ઘરે આવ્યા, કેમ કે છે ને આપણે ઉજાગરો છે ઓલરેડી, એટલે વહેલા સુઈ જવું ભાઈ છે ને હારા માયલું રહે, નહીંતર બહુ ઉજાગરો કરીને છે ને ભાઈ પછી શરીરની તબિયત બગડી જાય ને ખોટું રહે. ટાઈમ પર એક તો જમાતું નહોતું, પણ હવે છે ને બધું ટાઈમ પર કરી નાખવું છે. ટાઈમ પર જમી લેવાનું, ટાઈમ પર સુઈ જવાનું એમ. બાકી શરીર પછી બગડી જાય ને તો પછી એક તો ચેલેન્જ ચાલુ છે ને વ્લોગની, એમાં કાંઈ વાંધો ન આવવો જોઈએ. એટલે ભાઈ આપણે છે ને બધું પાછું હતું એમને એમ કંટ્રોલમાં લઈ લેવાનું એમ. તો કાંઈ નહીં, વહેલા સુઈ જાય, એડિટિંગ કરી નાખીએ. એડિટિંગમાં મારે આજ વહેલા હાર થઈ જાય, કેમ કે 11:30 થયા છે, એટલે કે કાં તો 2 કાં તો 2:30, બસ એટલા જ વાગશે. પછી સુઈ જવું છે વહેલા ને કાલ તો મોડું જ ઉઠું શાંતિથી, કાંઈ કામ નથી કાલ. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.